નમસ્કાર, welcome to my YouTube channel. તમામ આંગણવાડી બહેનોને મારી યુટ્યુબ ચેનલમાં ખૂબ ખૂબ આપનું સ્વાગત છે. આજે આપણે ખૂબ જ સારા સમાચાર લાવ્યા છે કે આંગણવાડી વર્કર્સ, જે આંગણવાડી બહેનો છે, કાર્યકર્તાઓ છે, તેમના પગારમાં સરકારશ્રી દ્વારા ચૌદ હજાર આઠસો અને જે હેલ્પર્સ છે તેમના પગારમાં સરકારશ્રી દ્વારા વીસ હજાર ત્રણસો વેતન ચૂકવવા માટે હાઈકોર્ટે આદેશ કર્યો છે. તો આ ખૂબ જ દિવાળી પહેલાં દિવાળી જેવા સમાચાર આવી ગયા છે મિત્રો. તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને આપણે આ સમાચારને આજે વિગતવાર જોવાનું છે. તો ચાલો આપણે તેના વિશે જોઈએ. વીડિયો જરૂર તમામ જે આપણી બહેનો છે ત્યાં સુધી જરૂર પહોંચાડજો. ચાલો તો આપણે વિડીયોમાં આગળ વધીએ. તો આજના શુભ સમાચારમાં આપણે આગળ વધતા જોઈએ કે ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે એક ઐતિહાસિક અને સીમારૂપ ચુકાદો આપતા આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સ માટે દિવાળી પહેલાં દિવાળી જેવો માહોલ ઊભા કરી આપ્યો છે મિત્રો. હાઈકોર્ટમાં જસ્ટિસ એ એ સુપૈયા અને જસ્ટિસ આર ટી વાછાણી ખંડપીઠે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને ઝટકો આપતા ચુકાદામાં આંગણવાડી વર્કર્સને એટલે કે કાર્યકર્તાને ચોવીસ હજાર આઠસો અને આંગણવાડી હેલ્પર્સને વીસ હજાર ત્રણસો વેતન ચૂકવવાનો હુકમ કર્યો છે મિત્રો. એટલે કે આ પગારમાં ધરખમ વધારો છે. સિંગલ જજના આદેશને પડકારતી કેન્દ્ર અને રાજ્ય સરકારની અપીલને રદ કરતા ઉક્ત ચુકાદો આપવામાં આવ્યો છે મિત્રો. અને એમાં એક ખુશીના સમાચાર તો એ છે કે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી શરૂ થતા નાણાકીય વર્ષમાં એરિયર્સ સાથે ચૂકવણી કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. એટલે મિત્રો, જે બાકી પડતી રકમ છે તે તમને એક ચાર બે હજાર પચીસ સુધીમાં હપ્તે હપ્તે ચૂકવી દેવામાં આવશે. આ રીતનો હુકમ કરવામાં આવ્યો છે, જેથી રાજ્ય અને કેન્દ્ર સરકારની તિજોરી પર કરોડોનો બોજ પડી શકે છે મિત્રો. લાંબા સમયથી આ માંગણી હતી અને આંગણવાડી વર્કર્સ અને એમના જે જે એમના સંઘો છે તે પણ કોર્ટમાં હતા, બરાબર? એટલે આ એમની એક જીત થઈ છે. હાઈકોર્ટમાં ખંડપીઠે છ મહિનામાં સરકારને આ ચૂકવણી કરવાનો આદેશ આપ્યો છે મિત્રો. અને બીજું કહી દઉં કે અત્યારે આંગણવાડીની ભરતી ચાલી રહી છે. તમામ તમારી આસપાસની બહેનોને પણ તેમાં ભરાવા નમ્ર વિનંતી છે. ફોર્મ કેમ ભરવું તે આપણે વીડિયો મૂકેલો છે. તેમાં આપણે જોઈએ તો આ જે હુકમ છે તેમાં કેન્દ્ર અને રાજ્યના સંકલન દ્વારા અથવા તો રાજ્ય સરકારે એકલા હાથે સમગ્ર ચૂકવણી કરવાની રહેશે. એટલે કે સર જે કોર્ટે એમ કીધું છે કે આ ચૂકવણી ક્યાં કેન્દ્ર સરકાર કરશે અને રાજ્ય સરકાર બંને સહયોગી રીતે કરશે, ક્યાં રાજ્ય સરકારને એકલા જ કરવાની રહેશે. આ સમગ્ર મામલે સિંગલ જજે બે હજાર ચોવીસમાં ચુકાદો આપ્યો હતો, જેને ડિવિઝન બેન્ચ સરકારે પડકાર્યો હતો. ડિવિઝન બેન્ચમાં સરકાર ગઈ હતી, બરાબર? હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે અપીલકર્તાઓ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના વિભાગો સંયુક્ત રીતે ફક્ત રાજ્ય સરકાર, આંગણવાડી વર્કર્સ અને એડબ્લ્યુએસને દસ હજાર ઉપરાંત અન્ય ન્યૂનતમ માસિક, એટલે કે દસ હજાર તો જે પગાર આપવામાં જ આવે છે એમને, પરંતુ ઉપરથી જે ન્યૂનતમ માસિક છે, ન્યૂનતમ માસિક મજૂરી કહેવામાં આવે છે ચૌદ હજાર આઠસો રૂપિયા, આમ કુલ ચોવીસ હજાર આઠસો રૂપિયા. અને જે આંગણવાડી સહાયક છે, જે હેલ્પર્સ છે, બરાબર, અને જે તેડાઘર માટે વપરાય છે, હેલ્પર જેને કહેવાય છે, ચૌદ હજાર આઠસો રૂપિયા વત્તા પંચાવનસો રૂપિયા એમ કુલ મળીને એમને વીસ હજાર ત્રણસો રૂપિયા ચૂકવવા હુકમ કરતા સરકારની અપીલને નકારી છે, બરાબર. હાઈકોર્ટે આદેશમાં નોંધ્યું હતું કે આંગણવાડી કામદારો અને સહાયિકાઓ સંકલિત બાળ વિકાસ યોજના એટલે કે આઈસીડીએસ આપણી અમલીકરણ અને ચલાવવા માટે ચોક્કસ નાણાકીય વર્ષમાં ફાળવેલ બજેટની નિધિમાંથી ચૂકવવામાં આવશે. એટલે કે જે આ રકમ છે એમને જે બજેટમાં જે ફાળવવામાં રકમ છે તેમાંથી તમારે ચૂકવવામાં આવશે અને નિધિ આંગણવાડી કામદારો અને સહાયકોની સંખ્યા જોઈને તૈયાર કરવામાં આવશે. જો આ રીટ પિટિશન દાખલ કરવાના પાછલા ત્રણ વર્ષથી ઉક્ત વેતન આપવામાં સિંગલ જજ દ્વારા આવેલા આદેશથી નાણાકીય બજેટમાં નોંધપાત્ર વધારો થશે. તેથી આંગણવાડી કામદારો અને સહાયિકાઓને ચાલુ નાણાકીય વર્ષથી અદાલત દ્વારા નક્કી કરેલ વેતનમાં ખંડપીઠે સ્પષ્ટ કર્યું કે આ રકમ છ મહિનામાં ચૂકવણી કરવાની રહેશે મિત્રો, બરાબર. આ તો ખૂબ જ સારા સમાચાર કહેવાય. વર્તમાન નિર્દેશો ગુજરાત રાજ્યના તમામ આંગણવાડી કેન્દ્રોમાં કાર્યરત તમામ આંગણવાડી કામદારો અને સહાયિકાઓને લાગુ પડશે. જે કર્મચારીઓ અદાલતમાં આવ્યા નથી તેમને હાઈકોર્ટ આ હાઈકોર્ટ તરફથી આવો જ ઓર્ડર મેળવવા માટે અલગથી અરજી કરવાની રહેશે નહીં. એટલે મિત્રો, જે લોકો જૂના કેસમાં નહોતા જોડાયા એમને પણ આ લાભ મળશે, બરાબર. એમને અલગથી કંઈક કોર્ટમાં કેસ બેસ કરવાની જરૂર નથી, બરાબર. અલબત્ત આંગણવાડી કામદારો અને સહાયિકાઓને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સિવિલ પોસ્ટ ધરાવતા નિયમિત રીતે પસંદ કરેલા કાયમી કર્મચારીઓને સમાન ગણવામાં આવે અને ન્યૂનતમ પે સ્કેલ પગાર ચૂકવવામાં તેઓ સિંગલ જજનો આદેશ ઉક્ત રીતે સંશોધિત કરવામાં આવે છે. સાથે જ ડિવિઝન બેન્ચે આંગણવાડી કામદારો અને સહાયકોની દુર્દશાને સમજવા સિંગલ જજના પ્રયત્નોની પ્રશંસા પણ કરી છે મિત્રો. એટલે આ ખૂબ જ સુંદર અને ખૂબ જ સારા સમાચાર કહેવાય મિત્રો. આ તો દિવાળી પહેલાં દિવાળી જેવો માહોલ કહેવાય મિત્રો, બરાબર. આપણે જે આ માહિતી હું તમને આપી રહ્યો છું તે સંદેશ ન્યૂઝ દ્વારા આપવામાં આવી છે, બરાબર. કોઈ ઇલીગલ માહિતી નથી અથવા તો કોઈ અસ્પષ્ટ કે ખોટી માહિતી નથી, બરાબર. મારું ફરજ બને છે કે હું તમને માહિતી આપું, બરાબર. એટલે વિડીયોને વધુમાં વધુ આંગણવાડી બહેનો સુધી પહોંચાડજો. હવે આગળ સરકાર શું ફેસલો લે છે એ સરકાર ઉપર આધાર રાખે, બરાબર. કારણ કે આપણે સરકાર જે કરે થાય, બરાબર. તો આપણે આગળ જોઈશું કે શું થાય છે, બરાબર. તો તમામ બહેનોને એક ચાર બે હજાર પચીસ પહેલાં એરિયર્સ એટલે કે સુધી એક ચાર બે હજાર પચીસ સુધી જે નાણાકીય વર્ષ એપ્રિલ છે એ પહેલાં આપણને આના તમારે જેનું એ છે તે મળી જશે એરિયર્સ, બરાબર. તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની તિજોરી પર કરોડોનો બોજો પડી શકે એ આજના સમાચાર હતા. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમામ બહેનો સુધી પણ પહોંચાડજો. અને આંગણવાડીના ફોર્મ ભરવાના ચાલુ જ છે, ત્રીસ તારીખ છેલ્લી છે, ત્યાં સુધી તમે ફોર્મ પર ભરી દેજો. જય હિન્દ, જય ભારત.